નમસ્કાર દોસ્તો, હર હર મહાદેવ બધાને. આજે આપણે આવ્યા છીએ ઝાલાવાડ પંથકમાં આવેલા પાવન ભૂમિ એટલે હળવદની ધરતી પર. હળવદ એટલે મિત્રો પાળિયાઓનું શહેર, હળવદ એટલે છોટાકાશી,હળવદ એટલે વીરભૂમિ. તો મિત્રો તમે જોઈ રહ્યા છો આ છે હળવદમાં આવેલું સામેત્સર તળાવ અને સામેત્સર તળાવની સામે આવેલો છે એના કાંઠે એક દંડીઓ જે છે મહેલ. ઝાલા શાસકો દ્વારા અહીં જે છે એ મહેલ બંધાવવામાં આવેલો છે મિત્રો. આ સાથે સાથે જે છે બાજુમાં આવેલ છે અતિ પ્રાચીન શરણેશ્વર મહાદેવનું મંદિર મિત્રો, અને એના આજે આપણે દર્શન કરશું. અહીં એક પ્રાચીન વાવ પણ આવેલી છે, એના પણ જે છે આજે આપણે દર્શન કરશું. તો મિત્રો જય બધાને જે છે શરણેશ્વર જે છે મહાદેવ. આ મંદિરની અંદર પ્રવેશતાની સાથે જ એક જે છે આપણે એવું કહી શકીએ કે મિત્રો એવી અનુભૂતિ આપને થાય છે કે જાણે આપણે એક કાશીમાં પ્રવેશ કર્યો હોય એટલે હળવદ શહેર મિત્રો. હળવદ શહેરની સ્થાપના અહીંના જે છે ઝાલા શાસકો દ્વારા જે છે કરવામાં આવી હતી અને હળ જેવો આકાર આ શહેરનો દેખાતો હતો એટલે આનું નામ હળવદ પડેલું છે. અને સૌથી પહેલાં ઝાલા શાસકોની રાજધાની કંકાવટી હતી અને ત્યાર પછી હળવદની સ્થાપના મહારાણા જે છે એ કહેવાય કે રાજો ધરજી દ્વારા જે છે કરવામાં આવી હતી. હવે જુઓ કે આ એક જૂનું મંદિર જે છે, બાજુમાં જે વાવ જે છે એ પણ બહુ જે છે બહુ પ્રાચીન મનાય છે, તો એના પણ તમને આજે દર્શન કરાવવાના છે મિત્રો. અહીં જુઓ કે મંદિરની અંદર આવેલું શિવલિંગ અતિ પ્રાચીન મનાય છે અને બાજુમાં બીજા પણ નાના મોટા જે છે મંદિરો આવેલા છે જેના પણ આપણે દર્શન કરશું મિત્રો. અહીં શ્રાવણ મહિનામાં તો બહુ વધારે જે છે મહત્ત્વ આ ક્ષેત્રનું જે છે રહેતું હોય છે મિત્રો. અને તમે જોઈ શકો છો કે આજુબાજુ જે છે બીજા નાના મોટા જે છે મંદિરો, આ સાથે સાથે જે છે એ બાજુમાં જે છે એ એક કહી શકીએ કે એકદમ ચોખ્ખું પાણી. તમે હમણાં વાવ બતાવો એટલે તમે જોજો મિત્રો કે આ શરણેશ્વર વાવ અહીંના જે છે એ શાસકો દ્વારા બંધાવવામાં આવી હતી. મિત્રો હળવદ વિશે એવું કહેવાય છે કે અહીંના જે છે બ્રાહ્મણો જે છે એ લાડુ ભોજન માટે બહુ પ્રખ્યાત જે છે કે એમની સાથે જે તોલે કોઈ ન આવી શકે. અને અહીં જે છે છોટા કાશી અને આ જે પાવન ભૂમિને પવિત્ર ઘણા બધા સંત મહાત્માઓ પણ કરેલી છે. જો વાવનો પૌરાણિક ઇતિહાસનો એક શિલાલેખ પણ જે છે તો એમાં આપણે કહેવાય કે અંદર જે છે એ અંકિત કરેલું છે મિત્રો. વાવની અંદર એક શિલાલેખ છે કે અહીંના જે છે ઝાલા શાસક જે છે એ મહારાણા રાણીના જે છે એ પટાધારા એક પત્ની હતા, મહારાણી જે છે એ કલ્યાણદે, એમના સુપુત્ર દ્વારા જે છે અહીંનું વાવનું બાંધકામ થયું હોય એવું જણાય જે છે. સાથે સાથે જે છે મિત્રો એ આ વાવ જે છે એની અંદર જો તમે અલગ નીચે અંદર મજલા પણ જે છે માળ આવેલા છે. ગવાક્ષમાં જે છે નાના મોટા બીજા મંદિરો પણ જે છે અંદર જો કે એકદમ પાણી એકદમ ક્લીન જે છે પાણી તમે અહીં જોઈ શકો છો. અને આ વાવની મુલાકાત માટે જે છે એવું કહેવાય છે કે મિત્રો કવયિત્રી જે છે મીરાબાઈ, સાથે સાથે જે છે મોરારી બાપુ, આ ઉપરાંત જે છે પરમ પૂજ્ય જે છે કહેવાય કે રમેશ ઓઝાજી, આ સાથે સાથે જે છે એ દ્વારકા જે પીઠ જે છે એના જે શંકરાચાર્યએ પણ અહીં મુલાકાત લીધેલી છે એવું અહીંના શિલાલેખની બાજુમાં બારે તકતી મારેલી છે, એમાં લખેલું છે. આ ઉપરાંત મિત્રો તમે જોઈ શકો છો કે બાજુમાં જે છે એ મંદિરની બાજુમાં જે છે એ કહેવાય કે તળાવના કાંઠે, સામતસર તળાવના કાંઠે અહીંના જે જૂના સ્થાપત્યો પણ એ મહેલના તમે જોઈ શકો છો. આ ઉપરાંત જે છે આ સામતસર તળાવ જે છે બરાબર, એની બાજુમાં જે છે એ એક એક બહુ જૂનું પણ એક મંદિર આવેલું છે. અને જો આ છે સામતસર તળાવ, અંદર ઘણા બધા જે છે મિત્રો કૂવાઓ પણ જે છે આની અંદર જે છે એ મિત્રો આવેલા છે. આ સાથે આ તળાવ અત્યારે તો છલોછલ ભરેલું છે અને એના કાંઠે જે છે એકદમ જોરદાર હરિયાળું વાતાવરણ પણ છે અને ઘણા બધા પક્ષીઓ સાથે સાથે જે છે અહીં લોકો જે છે એ શાંતિ માટે પણ આવતા હોય છે. આ સાથે સાથે જે છે મિત્રો હળવદ એટલે છોટાકાશી અને આ ઉપરાંત જે છે પાડિયાઓની ભૂમિ, અહીં હાટકેશ્વર મહાદેવનું એક મંદિર પણ આવેલું છે જેના પણ આપણે દર્શન કરી શકીએ તળાવના એકદમ કાંઠે. આ સાથે સાથે મિત્રો આજે આ પાવન ધરતીના આપણે દર્શન કર્યા. જય.